નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ઇન્ડિયન ફૂડ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે લીલા વટાણામાંથી સેવઉસળ બનાવીશું. સેવઉસળ લગભગ બધાને ભાવતું જ હોય છે, એટલે આજે હું લીલા વટાણામાંથી કઈ રીતે બને તે બતાવીશ. તો મિત્રો, સેવઉસળ બનાવવા માટે કઈ કઈ સામગ્રી જોઈએ તે આપણે ચકાસી લઈએ. સેવઉસળ બનાવવા માટે મિત્રો મેં આ લીલા વટાણા લીધા છે. આ લીલા સમારેલા ધાણા અને લીલું સમારેલું લસણ છે. લસણને મેં બે ભાગમાં સમારી લીધું છે. લસણની કળીઓને મેં અલગ સમારી છે. ઝીણા સમારેલા ટામેટાં, ત્રણથી ચાર મરચાં મેં ઝીણા સમારી લીધા છે. આ છે ધાણા જીરું, ગરમ મસાલો, હળદર, સેવઉસળ માટેનો મસાલો, મીઠું, લાલ મરચું, જીરું, તેલ, ઝીણી સમારેલી ડુંગળી, સેવ. સેવની જગ્યાએ તમે ફરસાણ પણ લઈ શકો છો. અને આ છે બેસન. સૌપ્રથમ આપણે લીલા વટાણાને પ્રેશર કુકરની અંદર બે ગ્લાસ પાણી એડ કરીને બે ત્રણ સીટી મારીને બાફી લઈશું. સેવઉસળ બનાવવા માટે આપણે હવે સૌપ્રથમ એક કઢાઈની અંદર તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે હવે આપણે તેની અંદર અડધી ચમચી જીરું એડ કરી દઈશું. જીરું સંતળાઈ જાય એટલે હવે આપણે તેની અંદર સમારેલી ડુંગળી એડ કરવાની છે. ઝીણા સમારેલા મરચાં એડ કરી દઈશું. લીલી લસણની કળીઓ એડ કરી દેવાની છે. આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તેને થોડીવાર સાંતળવાનું છે.
થોડું સંતળાઈ જાય એટલે હવે આપણે તેની અંદર ટામેટાં એડ કરી દઈશું. તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે, જેથી આ સારી રીતે સંતળાય. હવે તેની અંદર અડધી ચમચી હળદર એડ કરી દઈશું. અડધી ચમચી ધાણા જીરું એડ કરવાનું છે. સ્વાદ અનુસાર તેની અંદર આપણે મીઠું એડ કરી દઈશું. આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે તેની અંદર આપણે બાફેલા વટાણા એડ કરી દેવાના છે. વટાણા એડ કર્યા પછી તેને મિક્સ કરી લેવાનું છે. તેની અંદર એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. તમે પાણી ચાહો તો વધારે પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા એક જ ગ્લાસ એડ કર્યું છે. જે બેસન હતું તેમાં મેં પાણી એડ કરીને મિક્સ કરી લીધું હતું, તેને આપણે એડ કરી દઈશું. બેસન એડ કરવાથી ઉસળની ગ્રેવી સારી આવે છે એટલે મેં તેને એડ કર્યું છે. આ બધું મિક્સ થઈ જાય એટલે અડધી ચમચી મરચું એડ કરી દઈશું. અડધી ચમચી સેવઉસળ માટેનો મસાલો એડ કરશું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું. આને આપણે હલાવીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી આપણે તેની અંદર લીલું સમારેલું લસણ એડ કરી દઈશું. લસણ ઓપ્શનલ છે, પણ તેનાથી સ્વાદ સારો આવે છે એટલે મેં એડ કર્યું છે. આને મિક્સ કરીને આપણે પાંચ મિનિટ સુધી ઉકાળી લેવાનું છે. તમે જોઈ શકો છો ઉસળ ઉકળી ગયું છે.
એટલે હવે આપણે છેલ્લે તેની અંદર લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. ધાણા એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તમે જોઈ શકો છો, આપણું ઉસળ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. તેને આપણે એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તેની અંદર થોડી ડુંગળી એડ કરી દઈશું, થોડા ટામેટાં એડ કરી દઈશું અને સેવ એડ કરી દઈશું. તમે આની અંદર કોથમીરની ચટણી કે પછી તરી પણ એડ કરી શકો છો. હવે આપણે છેલ્લે તેની અંદર ગાર્નિશિંગ માટે લીલા ધાણા એડ કરી દઈશું. મિત્રો, તમે જોઈ શકો છો, આપણું લીલા વટાણાનું સેવઉસળ બનીને એકદમ રેડી થઈ ગયું છે. તે સ્વાદમાં બહુ જ ટેસ્ટી લાગે છે. તેને તમે પાવ કે બ્રેડ સાથે સર્વ કરી શકો છો. તમે આવી રીતે લીલા વટાણાનું સેવઉસળ બનાવીને એકવાર જરૂર ટ્રાય કરજો. જો તમે આવી મારી નવી નવી રેસીપીઓ જોવા માંગતા હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.